રાજ્યમાં બે દિવસ પૂર્વે સુરેન્દ્રનગર જિલ્લામાં ફરજમાં બેદરકાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે અને પોલીસ માટે હાલ તો તે સામાન્ય બાબત બની ગઈ છે, પરંતુ લીંબડીમાં ગુનેગારો સાથે સંબંધ રાખનાર લીંબડીના પાંચ પોલીસ કર્મચારીઓને ફરજ મુક્ત એટલે કે ડિસમિસ કરવાનો ઓર્ડર થતા જિલ્લામાં ખળભળાટ મચી ગઈ. પોલીસ બેડામાં તો પોલીસ બેડામાં તો ખળભળાટ મચી જ ગઈ હતી, પણ સાથે સાથે જે પાંચ પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે ને, એ પાંચે પાંચ કર્મચારી ક્ષત્રિય સમાજના છે. તો ક્યાંક હવે ક્ષત્રિય સમાજના લોકો એવું કહી રહ્યા છે કે આ અસ્મિતા આંદોલનની કહેવાય ને કે એક પેલી રાખી અને એમને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ હવે વિવિધ જગ્યાએ આવેદનો આપવાના ચાલુ થઈ ગયા છે અને હવે ફરી એકવાર ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આજથી થોડા સમય પહેલા ક્ષત્રિય અસ્મિતા આંદોલન આપ સૌને યાદ છે. પરસોત્તમ રૂપાલા સાંસદ રાજકોટના, એમની એક ટિપ્પણી અને આ ટિપ્પણી અને વાણી વિલાસ બાદ ક્ષત્રિય સમાજ એક થયો. આમ તો ક્ષત્રિય સમાજની વસ્તી ખૂબ મોટી છે. રાજકોટ નજીક એક ગ્રામ્ય વિસ્તારમાં જે સભા રાખવામાં આવી હતી, લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો બધા જ લોકો ત્યાં પહોંચ્યા હતા અને અનેક વખત સરકાર સામે મીટ માંડી હતી. તો બીજી તરફ એ બધો મુદ્દો શાંત પડતાની સાથે જ ફરી એકવાર ક્ષત્રિય સમાજના લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે સરકાર સામે, પોલીસ સામે, કારણ કે લીંબડી તાલુકાના શોકા ગામે ધમધમતા જુગારધામ ઉપર એલસીબીની ટીમે રેડ કરીને ચોત્રીસ જુગારીઓને પકડી લીધા હતા. આ દરોડાને લઈને જિલ્લા પોલીસમાં પણ ભારે વિવાદ થયો હતો. આટલું જ નહીં પરંતુ લીંબડી પોલીસના કર્મચારીઓ આરોપીઓ સાથે ગોવા ફરવા ગયા હોવાના વિડીયો પણ વાયરલ થયા હતા. ગુનેગારો અને પોલીસ કર્મચારીઓની સાંઠગાંઠ અંગે તપાસ સોંપવામાં આવી હતી. મામલો છેક ડીજીપી સુધી પહોંચતાની સાથે જ કાર્યવાહી કરવામાં આવી હોવાના સમાચાર સામે આવ્યા છે. હિસ્ટ્રી શીટર સાથે ગોવા ફરવા ગયેલા લીંબડીના પાંચ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરાયા, જેમાંથી પહેલો હતો police constable Vijaysinh Dilipsinh Zala, driver હતા. બીજું પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, એ પણ ડ્રાઈવર હતા. ત્રીજો વ્યક્તિ છે મયુરધ્વજસિંહ નરવીરસિંહ ઝાલા. ચોથો વ્યક્તિ છે દિગપાલસિંહ લાલુભા સરવૈયા. ચોથો વ્યક્તિ, પાંચમો વ્યક્તિ છે પુષ્પરાજ મુકેશભાઈ ધાંધલ. આજે પાંચ પોલીસના જવાનો છે તેને ડિસમિસ કરાયા છે, તો બીજી તરફ એ લોકોને ડિસમિસ કરાતાની સાથે જ લીંબડી ડેપ્યુટી કલેક્ટરને રાજપૂત કરણી સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્ર પાઠવવા માટે ગયા ત્યારે ત્યાં શું અંદર ચર્ચા થઈ, આવો સાંભળીએ.
આ મેટરમાં એવું છે કે ઘણા બધા પણ અન્ય પોલીસ ખાતાના કર્મચારીઓ પણ આમાં સંડોવાયેલા છે, તો એમની સાથે આ કંઈ કરવામાં નથી આવ્યું. ફક્ત ક્ષત્રિય સમાજના જ પાંચ યુવાનોને આમાં લઈને જાતિવાદનો જે આ મુદ્દો એક ઊભો કરવામાં આવે છે તે અંદર.
દૂર છે, લાલિયાતની સીમમાં છે.
હમ.
ફરજ જે બજાવે છે પોલીસ અધિકારી છે, એ માન લો કે અધિકારી કોઈ પણ હોય તો બધે તો કે જઈ શકે નહીં, તો એ અધિકારી હાઈવે.
બરોબર છે.
અને સાહેબ, આમાં જો
બાકી આમની પાસે અત્યારે તો પર્સનલી કહું તો આમની પાસે હાઈકોર્ટનો ને એવો તો ઉપાય છે, એમને એ રીતે કરવું પડશે.
ના, એ તો છે છે પણ ધારે તો આ ધારે તો હજી થઈ શકે છે.
હાઈકોર્ટ એના કોન્ટેક્ટમાં જઈને. હમ. એ તો એમના તપાસથી એમના વિષય છે, પણ આપણે આપણી રીતે સરકારમાં વિષય મોકલાવડાવશું.
આજરોજ અમે શ્રી રાજપૂત કરણી સેના ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તાજેતરમાં જે Limdi Police સ્ટેશનમાં ફરજ બજાવતા અમારા ક્ષત્રિય સમાજના પાંચ યુવાનો સાથે જે ઘટના બનેલ છે તેમને યોગ્ય તપાસ વગર ડિસમિસ કરવામાં આવેલ છે. એ અંતર્ગત અમે આજે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે આમાં યોગ્ય તપાસ કરવામાં આવે અને પાંચે ભાઈઓને યોગ્ય ન્યાય આપવામાં આવે.
તો Limdi Police મથકના એએસઆઈ સહિત પાંચ પોલીસ કર્મચારીને રાજ્યના ડેપ્યુટી આઈજી દ્વારા ડિસમિસ કરવાના મુદ્દે આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરાઈ. ક્ષત્રિય સમાજના પાંચ પોલીસ કર્મચારીઓને ઈરાદાપૂર્વક ડિસમિસ કરાયા હોવાના આક્ષેપ સાથે વિવિધ જગ્યાએ રજૂઆતો કરવામાં આવી રહી છે. લીંબડીના શોકા ગામે અગાઉ કરેલ રેડ મામલે પોલીસ કર્મચારીઓ સામે ખોટા પુરાવા ઊભા કરી ફસાવ્યા હોવાનો પણ આક્ષેપ લગાડવામાં આવી રહ્યો છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં ફરજ પરમાં એ ફરજમાં બેદરકાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં અને સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં અને સાથે સાથે ક્ષત્રિય સમાજમાં ખળભળાટ મચી ગયો છે. અને ક્યાંક હવે એવું પણ સંભળાઈ રહ્યું છે કે આપણે અસ્મિતા આંદોલન કર્યું, સરકારની સામે પડ્યા એ માટે થઈ અને હવે આપણા જે પોલીસ કર્મચારીઓ છે એમાં આપણા સમાજના જે છે, જ્ઞાતિના છે, એમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે ને એમને ફરજ મુક્ત કરવામાં આવી રહ્યા છે. હાલ તો તે હવે આમ તો સામાન્ય બાબત થઈ ગઈ છે, પરંતુ લીંબડીમાં જે ગુનેગારો સાથે સંબંધ રાખનાર લીંબડીના પાંચ પોલીસ કર્મચારીઓ હતા તેમને ફરજ મુક્ત એટલે કે ડિસમિસ કરવાનો ઓર્ડર થતા જિલ્લાભરમાં ખળભળાટ મચી ગયો હતો. અને હવે ફરી એકવાર ક્ષત્રિય સમાજના લોકો છે એ મેદાને આવી રહ્યા છે. સવારે પણ એક વિડીયો સામે આવ્યો હતો કે જેમાં એક ભાવનગરના ક્ષત્રિય સમાજના યુવાન એમણે હુંકાર કર્યો હતો કે હવે ક્ષત્રિય સમાજના આગેવાનોએ લડવું પડશે, કારણ કે આ અસ્મિતા આંદોલનની એક વાત જે છે તે મગજમાં રાખી ફિટ કરીને હવે આપણા સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને હવે આપણા સમાજે બોલવું પડશે, મેદાને ફરી એકવાર આવવું પડશે. તો તમને શું લાગે છે, આ આખા મુદ્દે ક્ષત્રિય સમાજ કંઈક મોટું કરવાના એંધાણમાં લાગે છે કે કેમ? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.